બોલો, સાધન સંપન્ન ચોરો હવે કારમાં ઘરફોડ ચોરી કરવા નીકળે છે. માતરની અલિન્દ્રા દૂધ મંડળીમાં ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ. મોડી રાત્રે કારમાં આવેલા ચાર ચોરોએ અલિન્દ્રા દૂધ મંડળીના તાળા તોડ્યા. એક વ્યક્તિ કારમાં અને એક બહાર ચોકી કરવા ઊભો રહ્યો. બે ચોરો તિજોરી અને કબાટોમાં શોધખોળ કરી. હવે નાણાકીય વ્યવહાર ઓનલાઈન હોવાથી રોકડ રકમ ડેરી રાખતા નથી. તસ્કરોએ ડેરીમાં મૂકેલા હિસાબ કિતાબના ચોપડા જેવી ચીજ વસ્તુની કરી ચોરી. માતર પોલીસ ઘટના સ્થળે પહોંચી પોલીસ તપાસ બાદ જણાશે કે કઈ ચીજ વસ્તુની ચોરી કરાઈ છે.
તમારો પરિચય અને શું બનાવ બન્યો છે?
અલિન્દ્રા ગામ સેવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો ચેરમેન રજનીકાંત શાંતિભાઈ પટેલ. આજે સવારે દૂધ મંડળી ખુલી ત્યારે અમારા સેક્રેટરીનો ફોન આવ્યો કે આપણી દૂધ મંડળી પર ચોરી થયેલ છે, એટલે અમે પોલીસ કેસ કર્યો છે.
ચોરીમાં શું શું ગયું છે કંઈ?
ગયું કંઈ નહીં અને દૂધ મંડળીમાં અત્યારમાં કશું હાલ હોતું નહીં. દૂધ મંડળીમાં કોઈ લેવડ દેવડ રોકડ થતી નથી, બધું બેંકથી થાય છે, એટલે કંઈ ગયું નહીં.
કેટલા ચોરો હતા, કંઈ જાણવા મળ્યું છે?
એ વિડીયો આપણે જોઈ, સીસીટીવી ફૂટેજમાં ત્રણ ચાર જણ દેખાય છે ગાડી હાથે, ત્રણ ચાર જણ હતા.
પોલીસ તપાસ માટે આવી છે?
પોલીસ કેસ કરી દીધો તો તપાસ થઈ ગઈ છે, પંચકાસ પંચકાસ કરી ગયા છે. હવે આગળ જે પ્રોસેસ કરશે એ ખરી.
હું પટેલ નિકુલકુમાર રમેશભાઈ, અલિન્દ્રા પંચાયતનો ઉપસરપંચ, ડેરીમાં સભ્ય તરીકે છું અને અમારી દૂધ મંડળીમાં આજે રાત્રે 3:30થી 4 વાગ્યાની અંદર ડેરીની અંદર ચોરી થયેલી. સવારે અમે ભાગોરે આવ્યા તો જાણવા મળ્યું કે અંદર તિજોરી તોડી અને દફતરી કંઈક વિખેર કરેલું છે, વેર વિખેર કરેલું છે એમ.
કેટલા વાગે બનાવ બન્યો છે?
3:30થી 4માં.
અગત્યના કોઈ ડોક્યુમેન્ટ ગયા છે?
એવું કોઈ હાલ આવી કોઈ હાલ કોઈ એવી જાણ નથી એમ.
ના, એવું કંઈ છે નહીં. માહિતી નહીં એને.